તમારે બધા આગળ આ જે વસ્તુ મૂકી છે ને, એમાં અમુક લીસી વસ્તુ છે, અમુક ખડબચડી છે, પછી અમુક પોચી વસ્તુ છે. પછી આ ગ્લાસ છે, તો કે અંદરનો ભાગ છે એ કેવો છે અને બહારનો ભાગ છે એ કેવો છે? ખડબચડી વસ્તુ ગોતી દે તો. હા, અંદરનો ભાગ ખડબચડો છે, બહારનો ભાગ કેવો છે? હા, લીસો છે. એમાંથી પોચી વસ્તુ કઈ છે? હા, પોચું પોચું કોણ છે? હા, સરસ. તો લીસો ભાગ? હા, અને ખરબચડો? હા, સરસ. હાલો તો જયવીરભાઈ, આમાંથી મને ખડબચડી વસ્તુ ગોતી દે. ખડબચડી. હા, એ ખડબચડી છે. તો લીસી વસ્તુ? હા, સરસ. બીજું કઈ ખડબચડું હશે એમાં? ક્યાં ભાગ ખડબચડો છે? જો તો એડ તો. હા, સરસ. બેન, આમાં તારે મને કહેતું જવાનું છે, આ લીચું છે, આ ખડબચડું છે, કેવું છે એમ બોલતી જા અને દેખાડતી જા. તો હાલ તો મને અંદર લીસું છે કે બહારના ભાગમાં લીસું છે? અંદરનો ભાગ કેવો છે? પોચું પોચું છે. મને તો ખરબચડું લાગતું હતું. કેવું લાગે છે તને? એ કેવો ભાગ છે? ખડબચડું કેવું? હા, પછી બીજું ખડબચડું શું છે એમાં? હા, અને લીસો ભાગ ક્યાં છે? હા, એ લીસો ભાગ છે. અને પોચો? હા, પછી હજી એમાં એક લીસી વસ્તુ હશે, ગોતી દે તો એ ડીશમાં લીસું. હા, સરસ. હાલો તો કૃષ્ણભાઈ, આ બધી વસ્તુ લઈ લ્યો અને મને આમાંથી છે ને ખડબચડી વસ્તુ ગોતી દો. મને દેખાડજે એમાં ક્યાં ખડબચડો ભાગ છે, કઈ બાજુ છે એ ગ્લાસમાં ખડબચડું? અંદરનો ભાગ. હાલો, બીજું શું ખડબચડું છે એમાં આ ડીશમાં? હા, પછી કેવું લાગે છે? વાગે છે હાથમાં કે આમ સીધો સીધો હાથ ફેરવીએ તો લીસું લીસું થાય છે કે ખડબચડું થાય છે? ખડબચડું છે. તો લીસું શું છે એમાં? હા, સરસ. બેન, એમાંથી મને પેલા લીસી વસ્તુ ગોતી દે. એ તો કેવું છે? હા, એ ભાગ લીસો લીસો છે. બીજું કઈ લીસું હશે એમાં? હાલો, એ મૂકી દો. મહેકબેન, હાલો તમને ખડબચડી વસ્તુ ગોતી દે તો આમાંથી. હા, પછી એ ભાગ કેવો છે? બહારનો ભાગ લીસો છે. બીજું ખડબચડું શું છે એમાં? હા, કયો ભાગ ખડબચડો છે? ક્યાં ખડબચડું લાગે છે? હા, સરસ. પોચું પોચું શું છે એમાં? અડિયાને આપણે સોફ્ટ સોફ્ટ લાગે, મજા આવે. પોચું પોચું. હા, સરસ. લાકડું નથી, ખડબચડું છે. કેવું છે? હા, અને બહારનો ભાગ કેવો છે? બહાર આમ ગ્લાસને અડીએ આપણે, એ લાકડાનો છે ગ્લાસ? કેવો છે? કેનો છે? ખડબચડું અંદરનો ભાગ અને બહારનો ભાગ કેવો છે? બહાર આમ ગ્લાસને અડતો, આ કેવો લાગે છે? કેવો કેવો છે?
કેવું કહેવાય? કેતી જા, કેવું કહેવાય? એ લીસું લીસું છે. મને તો ખડબચડું લાગ્યું હતું. ખડબચડું છે. તમે લીસું શું છે? અંદર કેવો છે એ? ખડબચડું છે. લીસું ગોતી દે તો મને એમાંથી. હા, સરસ. કેવું છે? કઠણ કઠણ છે. ઈ કેવું? શું પોચું પોચું છે? દેખાડ તો મને, પોચું પોચું શું છે? કે તો મને. ઈ કેવું છે? કઠણ કઠણ છે. બેન, કહેતા જાવ તો મને, શું શું છે? એ કેવું છે? હા, ખરબચડું. અને પછી બહારનો ભાગ કેવો છે? કેવો છે? લીસો. કેવો? લીસો લીસો. બીજું આમાં કઈ લીસું લીસું છે? ગોતી દે તો, શું છે? હા, એ લીસું લીસું છે. સરસ. તો પોચું પોચું શું હોય છે એમાં? સરસ. એ પર્સમાં જો તો, કેવો કેવો છે? ખડબચડો ભાગ ક્યાં છે? એ પર્સમાં મને દેખાડ તો, ક્યાં ઈ છે? તો લીસો ભાગ કઈ બાજુ છે? ન્યા છે. સરસ. શું છે? પોચું પોચું કયું છે? આમ અડીને મજા આવે એવું શું છે? હા, સરસ.